બાળકોને ભણવું છે પણ જવા માટે રસ્તા નથી. સરકાર શિક્ષણ તથા આરોગ્ય તથા રોડ રસ્તા પાણી માટે કરોડોની ગ્રાન્ટ ફાળવે છે તો જાય છે ક્યાં? બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના સામઢી નાડણીવાસ ખાડેડા જૂના માર્ગ ઉપર કાદોના જામિયા થર. રોડ તો બન્યો પણ પાણીના નિકાલ માટે હોડામાં નાળા નથી મૂક્યા. પાણી રોડ ઉપર વહી રહ્યું છે. રસ્તા ઉપર કાદો કીચડ જામી જતા રાહદારીઓ પરેશાન. સ્થાનિક તંત્રના અધિકારીઓ શું કરી રહ્યા છે તે સમજાતું નથી. બાળકો આ માર્ગમાંથી શાળાએ પસાર થઈ રહ્યા છે. ગ્રામ લોકો પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જો કે પાણી અને કાદવના કારણે અનેકો વાર સ્થાનિકો બન્યા છે પરેશાન. નેતાઓ વોટ માટે આવે ત્યારે મોટા મોટા વચનો આપે છે, ચૂંટણી જીત્યા પછી નેતાઓ દેખાતા નથી તેવી પણ લોકમુખે ચર્ચા ચાલી રહી છે. અહેવાલ જગતસિંહ દરબાર, પાલનપુર.